માલધારી સમાજની Amdavad ખાતે મળેલી બેઠકમાં વિવાદિત નિવેદન મામલે રોષે ભરાયેલ ક્ષત્રિય સમાજને સમર્થન આપવાની જાહેરાત કરતા માલધારી સમાજના આગેવાન વિરામ દેસાઈએ કહ્યું કે ગાયોના રક્ષણ માટે ક્ષત્રિય સમાજે ઘણા બલિદાન આપ્યા છે, ત્યારે તેમને મુશ્કેલીના સમયે સમર્થન આપવું એ અમારી ફરજ છે.
માતા માટે ક્ષત્રિય સમાજે પોતાના સર્વોચ્ચ બલિદાનો આપેલા છે, એમની જાનની આહુતિઓ આપેલી છે ગાય માતાને બચાવવા માટે થઈ. અને આજે એ ક્ષત્રિય સમાજ ઉપર જે રીતે એક નેતાએ અભદ્ર ટિપ્પણી કરી છે, એને ગૌપાલક સમિતિ અને માલધારી સમાજ સંપૂર્ણપણે એને કડક શબ્દોમાં વખોડે છે. અને ક્ષત્રિય સમાજ એમના ત્યાંથી જે કોઈ પણ નિર્ણય લે છે એનું અક્ષરશ પાલન કરાવવા માલધારી સમાજે શપથ લીધા છે અને એમનો ખભે ખભો મિલાવીને એને ટેકો અમે આપીએ છીએ.
ત્યારે મોદી સરકારના મંત્રી પરસોત્તમ રૂપાલાને લઈને Gujarat માં વિરોધની આગ સળગી રહી છે.